હાલો નમસ્કાર મિત્રો, આપણે આવ્યા છીએ વાડીએ અને આજે મિત્રો માવઠું થયું છે. માવઠામાં ખૂબ જ નુકસાન થયું છે બધાને, ખેતીવાડીમાં બધાય મોલ પલાળી દીધા અને નીરાવ બધો પલળી ગયો એટલે બગડી જાય, ઢોરને ખાવા લાયક નહીં રહ્યો હોય. પરંતુ આ માવઠું ખૂબ જ ખેતીવાડી પાકને નુકસાન થઈ રહ્યું છે. તો આપણે વાડીએ આવ્યા, હવે વાડીએ બધું બાજરીને એવું બધું પડી ગયું. જો મિત્રો, પાછળ બાજરી પડી ગઈ છે, જુઓ આ બધી પડી ગઈ, પાકી ગઈ અને લણવા પણ છે, પરંતુ આપણે આ માવઠાના હિસાબે લણી નથી એટલે ઊભી છે જ. જુઓ ટુંડા હાવ પાકી ગયા. આવી રીતે સરસ બાજરી પાકી છે આપણી, પણ આપણે હવે આ માવઠું જતું રહે ને પછી લણવાની છે, આમને ઊભી રહેવા દેવાની છે. તો હાલો મિત્રો, તો આપણે વાડીએ આવ્યા, માવઠું છું ને આ વાડની અંદર ફાંગના વેલા છે મિત્રો. ફાંગને બધા ઓળખતા જ હશો. ફાંગ એમ કહેવાય કે એક સારામાં સારી ઔષધિ પણ છે અને વાડનો વેલો પણ છે. કોઈને વીછી કરડ્યો હોય તો ફાંગનો પાંદડાનો જે કાંઈ શેપ આવે ને એ લગાડજો એટલે વીછી ઉતરી જાય એમ કહે છે. અને ફાંગનું પાંદડું હાથમાં રાખો તોય વીછી ઉતરી જાય. પરંતુ આજે આપણે એવું કાંઈ કરવાનું નથી. આજે ફાંગના પાનના ભજીયા બનાવવાના છે, એટલે આપણે ફાંગના પાંદડા અહીંથી લેતા જાઉં વાડીએથી અને ઘરે જઈ અને ભજીયા બનાવીશું. તો કન્ટિન્યુ મારા આ વિડીયામાં તમે લાગી રહેજો. અને મારો જો મિત્રો, આ ફાંગના પાન છે અને આપણે આ કૂણા કૂણા છે ને આ તોડી લઈશું. આ કૂણા કૂણા ફાંગના પાન તોડી અને થેલીમાં ભરતા જઈશું અને આજ ઘરે જઈને આના ભજીયા બનાવવાના છે. તો આજ આ માવઠું છું ને માવઠાના પાણીના બૂંદ જવો કેવા છે આની અંદર, સરસ મજાના. હજી હમણાં જ વરસાદ આવ્યો હતો, આપણે આ વાડી આવ્યા, તોડી લઈએ થોડાક. અને આવા કૂણા છે ને, બહુ મસ્ત મસ્ત ભજીયા અને આના ઢોકળા પણ સારા બને. એક આ ફાંગનું કામ છે ને પાતરા જેવું છે. પાતરાના જે પાનના તમે પાતરા બનાવો ને એ રીતે જ આના આપણે આજે ભજીયા બનાવવાના છે. જો આ આખી વાડીમાં આ કોયડા અત્યારે ન હોય, આ તો ચોમાસું થાય પછી જ હોય, પરંતુ આ વેલો છે ને મિત્રો મેં કાપી નાખ્યો હતો અને પછી આ એની બાજુમાં જ પાણીનો ધોરિયો હતો, એટલે ધોરિયાની હિસાબે આ વેલો કોયડો છે અને કૂણા કૂણા પાન આવ્યા છે. તો આપણે તોડી લઈએ અને ઘરે જઈ હવે તમને ભજીયા કેવી રીતે બને એ બતાવવાના છે. મિત્રો નમસ્કાર, મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આપણે તમે જોયું તેમ આજે માવઠાની મોસમ છે અને સર્વત્ર આપણે આ કાઠિયાવાડમાં બધે ખૂબ જ વરસાદ થયો છે અને મોલાતું બધી બગાડી મારી. તો આ સમયમાં આપણે વાડીએ ગયા હતા અને વાડીએથી આ ફાંગના પાંદડા લાવ્યા છે. જુઓ, તો આપણે આના મુઠિયા ઢોકળા તો બનાવીને તમને વિડીયો બતાવી દીધો, પણ આજે આના ભજીયા બનાવવાના છે. તો આના ભજીયા કેવી રીતે બનાવવામાં આવે એ તમને હમણાં બતાવવાનું છે. તો મારા વિડીયામાં શેખ સુધી લાગી રહેજો. તો આપણે આ પાંદડા વાડીમાંથી લાવ્યા હોય એટલે આમાં કોઈ જીવજંતુ ન હોય એ માટે પહેલાં આપણે ધોવાના છે. અને આ છે ઝીણા મરચાં, આપણે આમાં મરચાં ભેગા નાખવાના છે એટલે સ્વાદમાં એમ કહેવાય કે ખૂબ જ મીઠાશ આવે. ચાલો મિત્રો, ધોવાનું ચાલુ કરીએ. આપણે પાણીમાં નાખી અને આને ધોઈ નાખીએ એટલે કોઈ કાંકરી કે એવું હોય ને તો પાણીમાં જતી રહે. જુઓ મિત્રો, ધોઈ નાખ્યા આપણે બધા પાંદડા. ચાલો મિત્રો, તો આવી રીતે આપણે પાંદડાને ઝીણા ઝીણા સમારી નાખીશું પહેલાં. જો આવી રીતે. તો આના ભજીયા છે ને મિત્રો, આપણે મેથીના ભજીયા કરતાં પણ મીઠાશવાળા બને છે.
હાલો મિત્રો, તો આપણે આ ફાંગના પાંદડા છે એ આપણે આ સુધારી નાખ્યા અને થોડીક ડુંગળી સુધારી અને આ થોડાક લીલા મરચાં છે. તો આની અંદર આપણે છે ને આનો ડોયો બનાવવાનો છે ચણાના લોટનો. ચણાના લોટમાં પાણી નાખીને આ બધું નાખી દેવાનું, ફાંગના પાંદડાને, મરચું ને ડુંગળીને જે બીજા મસાલા હોય. હવે થોડી વારમાં આપણે ચૂલે જઈ અને આના ભજીયા બનાવવાનું શરૂ કરવાનું છે. ચાલો મિત્રો, તો ચૂલે આવી ગયા અને પહેલાં આપણે આને ચણાના લોટની અંદર આને ડોયો બનાવવો પડશે. તો આ આપણે તપેલી લીધી છે, આ તપેલીની અંદર ડોયો બનાવવાનો છે. ચાલો મિત્રો, પહેલાં ફાંગના પાંદડા નાખી દઈએ. હાલો, હવે નાખીશું લીલા મરચાં, હવે નાખીશું ડુંગળી. હાલો મિત્રો, હવે નાખીશું આદુ લસણની પેસ્ટ. હાલો મિત્રો, હવે અજમા નાખી દેવાની અંદર. હાલો, આને મિક્સ કરી દઈશું મિત્રો. મિક્સ કરી દઈએ એટલે બધું એકાબીજીમાં ભળી જાય, એટલે ટેસ્ટી બહુ સારી આવે. ચાલો મિત્રો, ભેળવી નાખ્યું. હવે આમાં આપણે સૂકા મસાલા થોડાક સ્વાદ અનુસાર નાખીશું. તો પહેલાં નાખીશું વઘાણી, હવે નાખીશું ધાણા જીરું, હવે નાખીશું થોડુંક મરચું આપણે પાવડર, હવે નાખીશું મીઠું સ્વાદ અનુસાર. ચાલો મિત્રો, આ સૂકા મસાલાને ભેળવી નાખીએ. ચાલો મિત્રો, હવે આપણે ચણાનો લોટ આની અંદર નાખીશું. ભેળવી નાખીએ. ચાલો મિત્રો, થોડુંક પાણી નાખીશું. જુઓ મિત્રો, આ લોટ તૈયાર થઈ ગયો ડોયો. અને હવે આની અંદર આપણે સોડાખાર એટલે કે સાજીના ફૂલ નાખીશું અને લીંબુનું પાણી નાખીશું, એટલે ફૂલે હારા. ચાલો, આ સાજીના ફૂલ નાખી દઈએ. હવે થોડુંક લીંબુનું પાણી નાખીશું આમાં, એટલે જુઓ મિત્રો આવી રીતે. અને આ લોટની અંદર ભેળવી દઈએ આપણે. ચાલો મિત્રો, હવે ચૂલો પેટાવી દઈએ.
હાલો, હવે તેલ મૂકી દેવું આપણે. હાલો મિત્રો, તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આપણે તેલને ગરમ થઈ જવા દઈએ. ચાલો મિત્રો, તેલ આવી ગયું. હવે આપણે આમાં ભજીયા નાખવાનું શરૂ કરીશું. જુઓ મિત્રો, આ રીતે આપણે ભજીયા તળાઈને પાકી ગયા છે, તો કાઢી લઈ. ચાલો મિત્રો, બીજો ઘાણ શરૂ કરીએ આપણે. ચાલો મિત્રો, જો આપણે બીજો ઘાણે પાકી ગયો છે અને ભજીયા કાઢી લઈએ હવે. જો મિત્રો, આ રીતે આપણે ભજીયા ફાંગના બનશે અને હવે બધા ભજીયા તળાઈ જાય ને પછી આપણે જમવા બેસવાનું છે, તો આપણે હમણાં વિડીયોમાંથી થોડીક વાર વિરામ લઈએ. હાલો ફાંગના ભજીયા ખાવા, બહુ મજા આવી ગઈ હો ભાઈ, ખૂબ સરસ ટેસ્ટી આવે. અને જો આ ચટણી, આ ડુંગળી, આ મરચા, તો આપણે ખાઈ લઈએ, બહુ મજા આવી. આની જેવી બીજા ભજીયામાં ટેસ્ટી ન આવે મિત્રો, એકવાર જરૂર તમે બનાવજો. અને ફાંગને ન ઓળખતા હોય તો વિડીયોમાં તમે જોઈ લેજો, એવી રીતના પાન આવે છે આના. અને મેથીની જેમ સુધારીને આના ભજીયા બનાવવામાં આવે. તો હવે આપણે નિરાતે જમી લઈએ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો. અત્યારે સૌને જય શ્રી કૃષ્ણ.